પ્રભાસપાટણ ખાતે શ્રી વિશ્વકર્મા પ્રાગટ્ય મહોત્સવ ભક્તિભાવથી ઉજવાયો. પ્રભાસપાટણ શ્રી ગુર્જર સુતાર સમાજ દ્વારા પ્રભાસપાટણ ખાતે સ્થિત શ્રી વિશ્વકર્મા મંદિરમાં શ્રી વિશ્વકર્મા પ્રાગટ્ય મહોત્સવ, વિશ્વકર્મા જયંતિ, મહાસુદ તેરસ, તારીખ 31 જાન્યુઆરી 2026, શનિવારના રોજ અત્યંત ભક્તિભાવ, ધાર્મિક ઉત્સાહ અને સામૂહિક સહકાર સાથે ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ પાવન પ્રસંગે સમાજના જ્ઞાતિબંધુઓ તેમજ સર્વ સમાજના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ભગવાન શ્રી વિશ્વકર્માના ચરણોમાં ભક્તિ અર્પણ કરી હતી. ઉત્સવની શરૂઆત વહેલી સવારે મંગળા આરતી સાથે કરવામાં આવી હતી. મંદિર પરિસરમાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. ત્યારબાદ દાદાની ધજા વાજતે ગાજતે સામૈયા સાથે ચઢાવવામાં આવી, જેમાં ભક્તોએ હર્ષોલ્લાસપૂર્વક ભાગ લીધો હતો. ધજાના સામૈયા સાથે મંદિર પરિસરમાં ભજન, કીર્તન, ઢોલ નગારા અને જયઘોષથી સમગ્ર વાતાવરણ આધ્યાત્મિક રંગે રંગાઈ ગયું હતું. પૂજન અર્ચન વિધિ દરમિયાન પૂજારીશ્રી દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ભગવાન શ્રી વિશ્વકર્માની વિશેષ આરતી અને અભિષેક કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રી વિશ્વકર્મા ચાલીસાના પાઠનું સામૂહિક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાઈઓ અને બહેનો દ્વારા ભજન, કીર્તન અને સત્સંગ દ્વારા દાદાના ગુણગાન કરવામાં આવ્યા હતા. ભક્તિરસથી ભરપૂર આ કાર્યક્રમ દરમિયાન ભગવાન શ્રી વિશ્વકર્માના જીવન, કર્મયોગ અને સમાજ માટે આપેલા યોગદાન વિશે પણ વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. સત્સંગ દરમિયાન સમાજના વડીલો દ્વારા યુવા પેઢીને ધર્મ, સંસ્કાર, એકતા અને સમાજ સેવાની ભાવનાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ઉત્સવ દરમિયાન જ્ઞાતિબંધુઓની જનરલ મીટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સમાજના ઉત્કર્ષ, વિકાસ અને એકતાને લગતા વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. સમાજના શૈક્ષણિક વિકાસ, યુવાઓના માર્ગદર્શન, આર્થિક સશક્તિકરણ, સામાજિક સેવા કાર્યો તેમજ ભવિષ્યની યોજનાઓ અંગે મહત્વપૂર્ણ સૂચનો અને વિચારો રજૂ કરવામાં આવ્યા હતા. સભામાં ઉપસ્થિત સભ્યો દ્વારા એકમતથી સમાજના સર્વાંગી વિકાસ માટે મળીને કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. બપોરે 12:30 કલાકે રાજભોગ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજભોગ આરતી દરમિયાન મંદિર પરિસરમાં શ્રદ્ધા અને ભક્તિનું અનોખું દ્રશ્ય સર્જાયું હતું. ત્યારબાદ ધજા ચઢાવવાની વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. આરતી બાદ સર્વે જ્ઞાતિબંધુઓ અને શ્રદ્ધાળુઓએ સમૂહ મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. મહાપ્રસાદ વ્યવસ્થા ખૂબ સુવ્યવસ્થિત રીતે કરવામાં આવી હતી, જેમાં સ્વયંસેવકો દ્વારા ભક્તોને પ્રેમપૂર્વક સેવા આપવામાં આવી હતી. આ સમગ્ર ઉત્સવના સફળ આયોજન માટે શ્રી વિશ્વકર્મા મંદિર પ્રભાસ પાટણના પ્રમુખ શ્રી રાજેશભાઈ ડી ચાપાનેરા તેમજ મંદિરના ટ્રસ્ટીશ્રીઓ અને કાર્યવાહક સમિતિના તમામ સભ્યોનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો હતો. સ્વયંસેવક ભાઈઓ દ્વારા પાર્કિંગ વ્યવસ્થા, પ્રસાદ વિતરણ, ભક્તોની સુવિધા તેમજ સુરક્ષા સહિતની તમામ વ્યવસ્થાઓ ખૂબ જ સારા અને શિસ્તબદ્ધ રીતે સંભાળવામાં આવી હતી, જેના કારણે ઉત્સવ શાંતિપૂર્ણ અને સુચારુ રીતે સંપન્ન થયો હતો. આ પ્રસંગે મંદિર ટ્રસ્ટ તરફથી સર્વે શ્રી વિશ્વકર્મા વંશજો તથા જ્ઞાતિબંધુઓને વિશ્વકર્મા જયંતિ મહોત્સવની હાર્દિક શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સાથે સાથે સમાજમાં એકતા, ભાઈચારો, સહકાર અને સંસ્કૃતિના સંરક્ષણ માટે સતત કાર્ય કરવાની પ્રેરણા આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે આયોજકો દ્વારા ઉપસ્થિત તમામ ભક્તો, દાતાશ્રીઓ અને સ્વયંસેવકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
કુલ મળીને પ્રભાસ પાટણ ખાતે ઉજવાયેલો શ્રી વિશ્વકર્મા પ્રાગટ્ય મહોત્સવ ધાર્મિક શ્રદ્ધા, સામાજિક એકતા અને ભક્તિભાવનો ઉત્તમ ઉદાહરણ બની રહ્યો હતો. આવા ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો દ્વારા સમાજમાં સંસ્કાર, સહકાર અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે તેવા ભાવ સાથે ઉત્સવનું સમાપન કરવામાં આવ્યો હતો. રિપોર્ટ અજય પાટણવાલિયા, વેરાવળ.